લોકસભાની ચૂંટણીના મતદાન પહેલા EVM મશીન તૈયાર કરવા માટેની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. અમદાવાદમાં વર્ગ 2 અને વર્ગ 3ના વિવિધ વિભાગના કર્મચારીઓ અને ટેકનિકલ જાણકારની ટીમ EVM તૈયાર કરી રહી છે. સવારે 8થી રાત્રે 12 વાગ્યા સુધી EVM મશીન તૈયાર કરવાની આ કામગીરી ચાલુ રહેશે. EVM મશીન તૈયારીની સાથોસાથ ચકાસણી પણ થઈ રહી છે. EVM મશીન તૈયાર થઈ ગયા બાદ સીલિંગની પ્રક્રિયા પણ કરાઈ રહી છે.
આગામી 7મી મેના રોજ લોકસભાની ચૂંટણી માટે મતદાન થવાનું છે, ત્યારે મતદાન પહેલાં EVM મશીન તૈયાર કરવામાં આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે EVM મશીન તૈયાર કરી અને એની તપાસ કરવામાં આવી રહી છે. EVM તૈયાર થઈ ગયા બાદ એને અલગથી રૂમમાં લઈ જઈ અને એને સીલ કરવાની પ્રોસેસ ચાલી રહી છે. અલગ અલગ વિધાનસભા મતક્ષેત્ર વિસ્તારમાં જે સ્ટ્રોંગરૂમ હોય છે એ સ્ટ્રોંગરૂમમાંથી EVM મશીન લાવવામાં આવી રહ્યા છે અને કર્મચારીઓ છે એ EVM મશીન તૈયાર કરવાની પ્રક્રિયામાં લાગેલા છે. આપ જોઈ રહ્યા છો આ એક EVM મશીન છે જેમાં ત્રણ વસ્તુઓનો સમાવેશ થાય છે, જેમાં કંટ્રોલ યુનિટ, બેલેટ યુનિટ અને VVPAT યુનિટનો સમાવેશ થાય છે. આ ત્રણેય વસ્તુને તપાસવામાં આવી રહ્યા છે અને એ આખું યુનિટ તૈયાર કર્યા બાદ એને સીલ કરવામાં આવી રહ્યા છે. એટલે ગુજરાતભરમાં આ પ્રકારે ઇલેક્શન પહેલાં, મતદાન પહેલાં આ પ્રકારની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. આખી પ્રક્રિયા છે સીસીટીવીની સાથે સાથે વિડીયોગ્રાફી પણ કરવામાં આવી રહી છે, એટલે કે સંપૂર્ણપણે પારદર્શિતા જળવાઈ રહે એનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. આ આખી પ્રક્રિયામાં જે તે પક્ષના એજન્ટ હોય અથવા તો ઉમેદવાર હોય છે એને પણ હાજર રાખવામાં આવતા હોય છે, જેથી કરીને ઉમેદવારો અને રાજકીય પક્ષના એજન્ટો છે એ EVM મશીનની જે ખરાઈ છે એ કરી શકે અને આખી પ્રક્રિયા છે એ પારદર્શક રહે એ પ્રકારની વ્યવસ્થા અને EVM મશીનની તપાસ કરવાની પ્રક્રિયા હાલ ચાલી રહી છે. કેમેરા પર્સન કરણ પ્રજાપતિ સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.
તો હવે EVMની ચકાસણીની આ પ્રક્રિયા ચાલુ છે. અમદાવાદમાં કર્મચારીઓ આ કામગીરીમાં જોડાયા છે. સવારથી લઈ બંને રાત્રે 12 વાગ્યા સુધી આ કામગીરી ચાલુ રહેશે.